અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું પ્રથમ સુખ ખરેખર એ જ છે કે તમે જાતે તંદુરસ્ત અને નિરોગી રહો કારણ કે એક સ્વસ્થ અંદર જ એક સ્વસ્થ મન રહી શકે છે અને જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરવા માટે એક સ્વસ્થ અને સશક્ત મન હોવું અનિવાર્ય છે એટલે જો અર્થપૂર્ણ જીવન જીવવું હોય તો તંદુરસ્ત શરીર અનિવાર્ય છે માટે તેની પ્રાથમિકતા સૌથી ઉપર છે અરવલ્લી જિલ્લા સેવા સદન મોડાસા ખાતે ફરજ બજાવતા અધિકારી શ્રીઓ તેમજ કર્મચારી શ્રીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર શ્રી માનનીય અધિક કલેક્ટર શ્રી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઈએમઓ શ્રી ટીએચઓ શ્રીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ મેડિકલ કેમ્પમાં સેવા સદન સ્ટાફના કુલ એકસો બે વ્યક્તિઓએ કેમ્પનો લાભ લીધો જેમાં આરોગ્ય વિભાગના તબીબો તેમજ સ્ટાફ દ્વારા ડાયાબિટીસ બીપી આંખ દાંત મગજ સહિત અન્ય બીમારી બાબતે લેબોરેટરી તપાસ તેમજ સારવાર આપવામાં આવી હતી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ઠ પારિક દ્વારા મેડિકલ કેમ્પની મુલાકાત લેવામાં આવી હતી તમામ અધિકારી અધિકારીશ્રીઓ અને શ્રીઓ મેડિકલ કેમ્પમાં ચેકઅપ કરાવે તેવી અપીલ કરી હતી એવા અલ્પેશ પટેલ ગુજરાત બ્યુરો